સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા ખેડૂતો મિત્રો વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર મહત્તમ યોજનામાં મિત્રો Ikhedut પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે તે માટે મિત્રો વર્ષ બે હજાર ચોવીસ પચીસની અમુક યોજનાઓ માટે મિત્રો Ikhedut પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે. જેની અંદર મિત્રો પત્રક એકમાં જે સામેલ યોજનાઓ છે તેના માટે સાત દિવસ માટે Ikhedut પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. જ્યારે પત્રક બેમાં મિત્રો જે યોજનાઓ બતાવેલ છે તેમાં મિત્રો પંદર દિવસ માટે Ikhedut પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. તો હવે આપણે મિત્રો વિગતવાર માહિતી મેળવીએ કે કઈ યોજના માટે કેટલા દિવસ માટે મિત્રો Ikhedut પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. તો મિત્રો પત્રક એકની જે યોજનાઓ છે તેના માટે સાત દિવસ માટે મિત્રો Ikhedut પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. તો તેમાં મિત્રો કઈ કઈ યોજનાઓનો સમાવેશ કરેલ છે? તો અર્ધ પાકા મંડપ વેલાવાળા શાકભાજીના પેડલ, કાચા મંડપ ટામેટા, મરચાં અને અન્ય શાકભાજીના ટ્રેલીજ, શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન નામની યોજના, સરગવાની ખેતીમાં સહાય, plastic mulch laying machine, manual sprayer, knapsack fruit operated sprayer, ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ એકમ ઊભા કરવા સહાય, એટલે કે મિત્રો ગોડાઉન બનાવવા માટે સહાય, કાપણીના વિવિધ સાધનો માટેની યોજના, પ્રોસેસિંગના સાધનો માટેની યોજના, બાગાયતી પાકોના પ્રોસેસિંગ માટે નવા યુનિટ માટે સહાય, ઔષધીય પાકોના ડેસ્ટિલેશન યુનિટ બનાવવા માટે મિત્રો સરકાર દ્વારા અઢી લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે, તો તે યોજનાની અંદર ઓનલાઈન અરજી ચાલુ થશે. તે સિવાય મિત્રો મધમાખી મિશન મધમાખી કાર્યક્રમ, ટ્રેક્ટર એટલે કે વીસ પીટીઓ સુધીનું જે ટ્રેક્ટર આવે છે તેના માટે, એટલે કે મિની ટ્રેક્ટર અથવા તો નાના ટ્રેક્ટર માટે, ટ્રેક્ટર માઉન્ટેડ એટલે કે ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર પોત્રીસ બીએચપીથી વધુના, ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર વીસ બીએચપીથી ઓછાના, પાવર નેપસેક સ્પ્રેયર એટલે કે મિત્રો દવા છાંટવાના પંપ માટે બારથી સોળ લીટરની ક્ષમતાવાળા, સોળ લીટરથી વધુની ક્ષમતાવાળા અને આઠથી બાર લીટરની ક્ષમતાવાળા, સ્વયં સંચાલિત બાગાયતી મશીનરી, કંદા ફૂલો અને દાંડી ફૂલો. તો મિત્રો કુલ એકવીસ યોજનાઓ માટે સરકાર દ્વારા મિત્રો એક ડિસેમ્બરથી લઈ અને સાત ડિસેમ્બર સુધી મિત્રો Ikhedut પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. હવે મિત્રો જોઈએ આપણે કે પંદર દિવસ માટે કઈ કઈ યોજનાઓ માટે Ikhedut પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. તો પંદર દિવસની અંદર મિત્રો તમે એક ડિસેમ્બરથી લઈ અને પંદર ડિસેમ્બર સુધી મિત્રો Ikhedut પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકશો.
જેમાં મિત્રો આંબા તથા જામફળ ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, આંબા તથા લીંબુ ફળપાકના જૂના બગીચાઓના નવસર્જન માટે સહાય, કમલમ એટલે કે ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે સહાય, કેળ ટિશ્યુ કલ્ચર ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ, ટિશ્યુ કલ્ચર એટલે કે ખારેકની ખેતીમાં સહાય, નાળિયેરી વિસ્તાર વાવેતર માટે સહાય, પપૈયા માટે તથા ફળપાક ઉત્પાદકતા જે વધારવાનો કાર્યક્રમ છે તેના માટે, ફળપાક પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય, વધુ ખેતી ખર્ચ ફળપાકો સિવાયના જે ફળપાકો હોય છે તેના માટે, ઘનિષ્ઠ ખેતીથી વાવેલ ફળપાકો એટલે કે આંબા, જામફળ, દાડમ અને લીંબુ માટે, પોલી હાઉસ જે નળાકાર સ્ટ્રક્ચરનું આવે છે તેના માટે, નેટ હાઉસ જે મિત્રો નળાકાર સ્ટ્રક્ચરનું આવે છે તેના માટે, રાઇપનિંગ ચેમ્બર, તે સિવાય સંકલિત કોલ્ડ ચેઇન સપ્લાય સિસ્ટમ માટે અને તે સિવાય મિત્રો ફંક્શનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તથા નાની નર્સરી જે એક હેક્ટર સુધીની આવે છે. આ તમામ યોજનાઓ માટે મિત્રો પંદર દિવસ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. તો જે પણ ખેડૂત મિત્રોને આમાંથી કોઈ પણ યોજનાનો લાભ લેવાનો હોય તો તમામ ખેડૂત મિત્રોએ એક ડિસેમ્બરથી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.